Gadhada SP સ્વામીને મહત્વના સમાચાર સામે આવ્યા છે. S.P સ્વામીથી અમદાવાદના એસજી હાઈવે પર અકસ્માત સર્જાયો છે. વહેલી સવારે એસજી હાઈવે ઉપર થલતેજ પાસે અકસ્માત થયો છે. અકસ્માત એટલો ગંભીર હતો કે અકસ્માતમાં કાર થલતેજના ટ્રાફિક પોલીસ બૂથમાં જ સીધી ઘૂસી ગઈ હતી. કાર અથડાતા ટ્રાફિક બૂથ તૂટી પડ્યું હતું. S.P સ્વામી બોટાદ જિલ્લાના ગોપીનાથજી મંદિરના પૂર્વ ચેરમેન છે. તેઓ વહેલી સવારે અમદાવાદના એસજી હાઈવે પર કાર ચલાવીને જઈ રહ્યા હતા. તેઓ થલતેજ પાસેથી પસાર થતા હતા ત્યારે અચાનક જ તેમની કાર ટ્રાફિક પોલીસ બૂથ સાથે અથડાઈ હતી. મળતી માહિતી પ્રમાણે S.P સ્વામી પૂરપાટ કાર ચલાવી રહ્યા હતા. અચાનક જ કાર ટ્રાફિક બૂથ સાથે અથડાતા તે તૂટી પડ્યું હતું. જો કે સદનસીબે આ ઘટનામાં કોઈપણ જાનહાનિ થઈ નથી. જો કે સ્પીડમાં કાર ચલાવવા અને સરકારી મિલકતને નુકસાન કરવા બદલ તેમની સામે ગુનો નોંધાયો છે.